નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ, વાર સોમવારના રોજ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર કપાસના મણના નીચા ભાવ અગિયારસો ચાલીસથી ચૌદસો ને પંચાણું રૂપિયા, અમરેલી એક હજારથી ચૌદસો ને સાઠ રૂપિયા, સાવરકુંડલા બારસો ત્રીસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, જસદણ અગિયારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા, બોટાદ બારસો અગિયારથી ચૌદસો ને એકાણું રૂપિયા, મહુવા નવસોથી તેરસો ને એકોતેર રૂપિયા, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને એકાવન રૂપિયા, કાલાવડ બારસોથી ચૌદસો ને અડસઠ રૂપિયા, જામજોધપુર અગિયારસો એકથી ચૌદસો ને એકાણું રૂપિયા, ભાવનગર અગિયારસો બાવીસથી ચૌદસો ને ચોવીસ રૂપિયા, જામનગર અગિયારસોથી પંદરસો ને વીસ રૂપિયા, બાબરા અગિયારસોથી ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા, જેતપુર એક હજાર એકત્રીસથી પંદરસો ને અગિયાર રૂપિયા, વાંકાનેર અગિયારસોથી ચૌદસો ને એકોતેર રૂપિયા, મોરબી અગિયારસો પચાસથી ચૌદસો ને બોતેર રૂપિયા, રાજુલા એક હજાર પચાસથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, હળવદ બારસો પચાસથી ચૌદસો ને પાસઠ રૂપિયા, વિસાવદર અગિયારસો ચૌદથી ચૌદસો ને સોળ રૂપિયા, તળાજા એક હજાર ત્રીસથી ચૌદસો ને બાવીસ રૂપિયા, બગસરા એક હજારથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, જૂનાગઢ અગિયારસોથી ચૌદસો ને દસ રૂપિયા, ઉપલેટા બારસોથી ચૌદસો ને પંચાવન રૂપિયા, માણાવદર બારસો વીસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, ધોરાજી એક હજાર એકવીસથી ચૌદસો ને એકવીસ રૂપિયા, વિછિયા અગિયારસો પંચોતેરથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, ભેસાણ અગિયારસોથી ચૌદસો ને એંસી રૂપિયા, ધારી એક હજાર એકત્રીસથી ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા, લાલપુર તેરસો ચાલીસથી ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા, ધ્રોલ બારસો ત્રીસથી ચૌદસો ને નેવું રૂપિયા, પાલીતાણા અગિયારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, હારીજ બારસોથી ચૌદસો ને આડત્રીસ રૂપિયા, ધનસુરા એક હજારથી ચૌદસો રૂપિયા, વિસનગર બારસોથી ચૌદસો ને સત્યોતેર રૂપિયા, વિજાપુર નવસોથી ચૌદસો ને બાસઠ રૂપિયા, કુકરવાડા બારસો સિત્તેરથી ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા, ગોજારિયા બારસો પંચોતેરથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, હિંમતનગર તેરસો એકાવનથી ચૌદસો ને બાસઠ રૂપિયા, માણસા બારસો પચાસથી ચૌદસો ને સાસઠ રૂપિયા, કડી બારસો એકથી ચૌદસો ને સાત રૂપિયા, મોડાસા તેરસોથી તેરસો ને ત્રીસ રૂપિયા, પાટણ બારસો પચાસથી ચૌદસો ને સત્તાવન રૂપિયા, થરા તેરસો એંશીથી ચૌદસો ને પચીસ રૂપિયા, તલોદ તેરસો ચાલીસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, ડોળાસા અગિયારસો પંદરથી ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા, દિયોદર તેરસો પંચ્યાસીથી ચૌદસો ને પચીસ રૂપિયા, ગઢડા બારસો દસથી ચૌદસો ને આડત્રીસ રૂપિયા, ઢસા બારસો પચીસથી ચૌદસો ને એક રૂપિયો, કપડવંજ આઠસોથી નવસો રૂપિયા, અંજાર તેરસોથી ચૌદસો ને સોતેર રૂપિયા, ધંધુકા અગિયારસો પચાસથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા, વિરમગામ બારસોથી ચૌદસો ને અઢાર રૂપિયા, જાદર ચૌદસો પાંચથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, ચાણસ્મા એક હજાર ઓગણીસથી ચૌદસો ને વીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.